પાદરામાં કલામય સંસ્કાર વાટિકા સંસ્થાએ બાળકોમાં સંસ્કારનું સિંચન કરે છે ધોરણ પાંચથી આઠમાં અભ્યાસ કરતી દીકરીઓને દર વર્ષે ચારિત્રયુક્ત શિક્ષણ શિષ્ટાચાર નૈતિક મૂલ્યો સાથે સ્વ વિકાસ સાથે અભ્યાસયુક્ત જીવન જીવવાની તાલીમ સાથે ઉચ્ચ સંસ્કારોનું ઘડતર કરવા માટેની છ મહિના સુધીની તાલીમ આપવામાં આવે છે છેલ્લા છ માસથી પાદરા શહેર અને તાલુકાની ઓગણીસ દીકરીઓના તાલીમ પૂર્ણ કરતા તેઓનો નૂતન પ્રથમ સત્ર બે હજાર ચોવીસ તાલીમાર્થી ગર્લ્સ પદવીદાન સમારોહમાં પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા સાતમા પદવીદાન સમારોહ કાર્યક્રમમાં પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પરેશ ગાંધી તથા પાદરાના ડોક્ટર મનીષભાઈ પટેલ તથા મહાપ્રભુ પ્રભુજી બેઠક મંદિરના ટ્રસ્ટી ગિરીશભાઈ ચોકસી સહિત ભાવસાર ભાવસાર યુવક મંડળના તથા ખાસ ઉપસ્થિત રહ્યા હતા આવેલા મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી પદવીદાન સમારોહની સાથે સાથે યોજાયેલા નિબંધ સ્પર્ધા વકૃત્વ સ્પર્ધા તેમજ ચિત્ર સ્પર્ધામાં ભાગ લેનાર દીકરીઓને પણ ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા સંસ્કાર સંસ્કૃતિ અને સભ્યતાનો સમન્વય એટલે કલામય સંસ્કાર વાટિકા આ કલામય સંસ્કાર વાટિકા છેલ્લા ચાર વર્ષથી પાદરામાં સંસ્કારોનું ઉચ્ચ કડતર કરીને બાળકોને તાલીમ આપી રહી છે અમે ખૂબ જ ધન્ય અનુભવી રહ્યા છીએ કે કલામય સંસ્કાર વાટિકા આજે પોતાનો સાતમો પદવીદાન ખૂબ જ બેઠક બેઠક મંદિરમાં ઉજવી રહ્યું છે તેમાં છ મહિનાની જેને તાલીમ પૂર્ણ કરી છે એ પ્રથમ સત્ર બે હજાર ચોવીસની ગર્લ્સને ખૂબ જ સારી સભ્યતા સંસ્કૃતિ નૈતૃત્વ શક્તિ સ્વવિકાસ વિકાસ અને સુષુપ્ત શક્તિઓ ખીલે એની ઉચ્ચ ઘડતરની તાલીમ આજે મહાધામ એવા ચૈતન્ય મહાપ્રભુ છે બેઠક મંદિરમાં આપીને અને મહાનુભાવો પણ તેમાં ઉપસ્થિત રહીને આ ઉત્સવ આ પદવીદાનની ખૂબ જ સારી શોભા વધારી છે અને આ કાર્ય અમે આગળ ધપાવીને અમે પાદરાના ગૌરવને ગૌરવ કરતા રહીશું